શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ Parshuram Jayanti katha, શ્રી Parshuram ji ભગવાનનો જન્મોત્સવની કથા, જેઓ ભગવાન શ્રી નારાયણના છઠ્ઠા અવતાર હતા અને આજે પણ ચિરંજીવી છે, એટલે કે આજે પણ આ ધરતીલોક ઉપર જેમનો વાસ છે તેવા ભગવાન પરશુરામ, કે જેઓનો અક્ષય તૃતીયાના દિવસે જન્મ થયો હતો. માટે આજે ભગવાન પરશુરામજીની કથા સાંભળવાનો અને જન્મોત્સવ ઉજવવાનો મહિમા છે. અક્ષય તૃતીયાની તિથિ જ્યારે પ્રારંભ થાય છે ત્યારે પ્રદોષકાળમાં પરશુરામ ભગવાનનો જન્મ થયો હોવાથી આજે પરશુરામ ભગવાનનો જન્મોત્સવ મનાવાશે. તારીખ ઓગણત્રીસ એપ્રિલ બે હજાર પચીસ. પરશુરામનો અર્થ થાય છે કુલ્હાડી ધારણ કરવાવાળા, જે ભગવાન મહાદેવ પાસેથી તેમને આ વરદાન પ્રાપ્ત થયું હતું, આ શસ્ત્ર પ્રાપ્ત થયું હતું, માટે તેઓનું નામ પરશુરામ પડેલું. ભગવાન પરશુરામનો જન્મ મહર્ષિ જમદગ્નિ અને માતા રેણુકાથી થયો. ભગવાન Parshuram ji શક્તિ, ન્યાય, ધર્મના પ્રતીકરૂપે મનાય છે. Parshuram જયંતિના દિવસે ભક્તો પરશુરામજીની પૂજા ઉપાસના કરે છે, શોભાયાત્રા નીકળે છે, દાન પુણ્ય થાય છે. આજે વ્રત ઉપવાસ પણ થાય છે અને શુભ કાર્ય પણ થઈ શકે છે. ભગવાન પરશુરામની કૃપાથી ભક્તોને નિર્ભયતા, આત્મવિશ્વાસ, જીવનમાં સુખ શાંતિનું વરદાન પ્રાપ્ત થાય છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર Parshuram Jayanti એટલે કે ભગવાન પરશુરામજીનો જન્મોત્સવ અક્ષય તૃતીયાના દિવસે મનાવાય છે. આ akshyatritiya કે પરશુરામજીના જન્મોત્સવની તિથિ પ્રારંભ થાય છે તારીખ ઓગણત્રીસ એપ્રિલ બે હજાર પચીસ સાંજે લગભગ સાડા પાંચ વાગ્યે, જ્યાં તિથિ પૂર્ણ થાય છે ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ બપોરના લગભગ બે ને દસ મિનિટની આસપાસ. પરશુરામ ભગવાનનો જન્મોત્સવ પ્રદોષ કાળમાં એટલે કે સાંજે સૂર્યાસ્ત સમયની આસપાસનો જે મહાદેવની પૂજાનો સમય છે ત્યારે થયો હતો. એટલા માટે પ્રદોષ તિથિ અનુસાર જોઈએ તો ભગવાન પરશુરામનો જન્મોત્સવ તારીખ ઓગણત્રીસ એપ્રિલ બે હજાર પચીસના દિવસે મનાવવાનો રહેશે. આજે જ ભગવાન પરશુરામજીની પૂજા ઉપાસના કરીને આ કથા સંભળાય છે. જો પરશુરામ ભગવાનની મૂર્તિ કે ફોટો ન હોય તો ભગવાન નારાયણના કોઈ પણ સ્વરૂપની પણ પૂજા થઈ શકે છે. આજે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવું, ભગવાન નારાયણના છઠ્ઠા અવતાર એવા પરશુરામ ભગવાનનું હૃદય મનમાં ધ્યાન કરવું. જો વ્રત કરવાનું હોય તો આજે સવારે જ સંકલ્પ કરી લેવો.
પૂજા મંદિરની સફાઈ કરીને ત્યારબાદ આપણા ઈષ્ટદેવની પૂજા કરીને ભગવાન Parshuram ji અથવા ભગવાન નારાયણની પૂજા ઉપાસના કરાય છે. જળથી ભરેલા કળશની સ્થાપના કરાય છે ભગવાન શ્રી Parshuram ji પાસે અથવા ભગવાન નારાયણ પાસે. ત્યારબાદ કલશ, પુષ્પ, રોલી, અક્ષત, દીપક, ગંગાજલ, તુલસીદલ તથા ચંદન. ઉનાળાની ઋતુ છે એટલા માટે ચંદન પણ પ્રભુને ધરાવાય છે. એક શ્રીફળ, મીઠાઈ, સિઝનના ફલ, ફલાદી ભોગ, પંચામૃત આદિથી ભગવાન પરશુરામજીની પૂજા ઉપાસના થાય છે. ભગવાન Parshuram ji સમક્ષ દીપક પ્રગટાવાય છે. વસ્ત્ર, ગંધ, પુષ્પ અર્પિત કરાય છે. પરશુરામ ભગવાનના મંત્ર જાપ કરાય છે, આરતી કરાય છે. ભગવાન પરશુરામજીનો મંત્ર છે ઓમ જામદગ્ન્યાય વિદ્મહે મહાવીરાય ધીમહિ તન્નો પરશુરામ પ્રચોદયાત, અથવા તો ઓમ બ્રહ્મક્ષત્રાય વિદ્મહે ક્ષત્રિય અંતાય ધીમહિ તન્નો રામઃ પ્રચોદયાત, અથવા તો સહેલો અને સાદો મંત્ર છે ઓમ પરશુરામ નમઃ, અથવા તો માત્ર રામ નામ પણ લઈ શકાય છે. આ રીતે પરશુરામ ભગવાનની પૂજા ઉપાસના કરીને પરશુરામ ભગવાનના જન્મની કથા સંભળાય છે. આવો આપણે સાંભળીએ ભગવાન પરશુરામજીના જન્મની કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, સાત ચિરંજીવીઓ છે જેઓ આજે પણ ધરતીલોક ઉપર વાસ કરે છે. તેમાં છે ભગવાન શ્રી હનુમાનજી, Parshuram ji, અસુરરાજ બલિ, વિભીષણજી, અશ્વત્થામા, મહર્ષિ વ્યાસ અને કૃપાચાર્ય. આ સાતેય ચિરંજીવીઓ વરદાન અથવા તો શ્રાપના કારણે નિયમમાં બંધાયેલા રહીને આજે પણ આ મૃત્યુલોક ઉપર જીવિત છે. યોગની અષ્ટસિદ્ધિને કારણે તેઓ ચિરંજીવી દેવપુરુષોમાં દિવ્ય શક્તિ પ્રાપ્ત કરી ચૂકેલા છે. આ સાતેય ચિરંજીવીઓમાં શ્રી Parshuram ji કે જેઓ ભગવાન શ્રી નારાયણના છઠ્ઠા અવતાર મનાય છે. તેમનું નામ પરશુ સહિત રામ છે, એટલા માટે તેમનું નામ પરશુરામ છે. ભગવાન પરશુરામજીનો જન્મ અક્ષય તૃતીયાના દિવસે થયો હતો. આજે ભગવાન પરશુરામજીની આપણે સાંભળીએ જન્મકથા. ભગવાન પરશુરામની કથા શ્રીમદ ભાગવત મહાપુરાણમાં આપેલી છે. સુખદેવજી રાજા પરીક્ષિતને ભગવાનના વિવિધ અવતારોની કથા સંભળાવી રહ્યા છે, ત્યારે પરશુરામ ભગવાનની કથા પણ સંભળાવતા કહે છે કે હે રાજન, એક સમયે નારદજીએ પુરુરવાના રૂપ, ગુણો અને પરાક્રમોનું વર્ણન ઇન્દ્રની સભામાં કર્યું. સ્વર્ગની અપ્સરા ઉર્વશી આ રાજાના ગુણોને સાંભળીને મોહિત થઈ અને મનુષ્ય લોકમાં આવીને રાજા પુરુરવા પાસે ગઈ.
રાજાએ તેને જોઈને હર્ષથી રોમાંચિત થઈને તેમની સાથે ઘણા વર્ષો સુધી ક્રીડા કરી. પરંતુ ઉર્વશીએ જે શરતો મૂકી હતી તે શરતોનું પાલન ન થતાં તે ફરી સ્વર્ગમાં ગઈ. જ્યારે ઉર્વશી સ્વર્ગમાં ગયા ત્યારે રાજા પુરુરવા ઉન્મત્તની પેઠે પૃથ્વીલોક ઉપર ભટકવા લાગ્યા. આ જોઈને ઉર્વશી તેમની પાસે આવીને એક વચન કહે છે કે પ્રત્યેક વર્ષના અંતે એક રાત્રિ આવશે ત્યારે હું તમારી સાથે રહીશ. મારાથી બીજા સંતાનો તમને પ્રાપ્ત થશે. જો તમે ગંધર્વોની સ્તુતિ કરીને પ્રસન્ન કરશો તો તેઓ મને તમારી પાસે પાછી મોકલશે. રાજા ઉર્વશીના કહ્યા પ્રમાણે ગંધર્વોની સ્તુતિ કરવા લાગ્યા અને પ્રસન્ન થઈને તેઓ અગ્નિની એક થાળી આપતા, આ ઉર્વશી છે. રાજા તો થાળીને ઉર્વશી માનીને વનમાં ફરવા લાગ્યા, પણ અંતે જાણ્યું કે આ ઉર્વશી નથી પરંતુ અગ્નિની થાળી છે. એટલે એ થાળીને વનમાં લઈને રાજાએ રાત્રિ દરમિયાન ધ્યાન કર્યું. ત્યારે ત્રેતાયુગનો સમય હતો. મનમાં કર્મબોધ કરતા ત્રણ વેદો પ્રગટ થયા. તે વનમાં છોડેલી થાળી લેવા ગયા. તેને જગ્યાએ અરણીનું વૃક્ષ હાથમાં આવ્યું. તે વૃક્ષના મધ્યમાં પીપળો ઉગ્યો હતો. પીપળામાંથી તેણે બે અરણી બનાવી. ઉર્વશીની પાસે સ્વર્ગલોકમાં જવાની ઈચ્છા કરી અને બંને અરણીઓને તથા વચ્ચેના કાષ્ઠને પોતે ઉર્વશી તથા પુત્રની કલ્પના કરીને મથવા લાગ્યા. તેમાંથી જાતવેદા નામના અગ્નિ પ્રગટ થયા. તે અગ્નિ વડે સર્વદેવમય યજ્ઞપતિ શ્રી હરિનું તેઓ યજન કરવા લાગ્યા. પ્રથમ ઓમકાર જ વેદરૂપ હતા અને નારાયણ જ દેવરૂપ હતા. પછી ત્રેતાના આરંભમાં પુરુરવાના સમયથી ત્રણ વેદો થયા. પુરુરવાએ અગ્નિને પુત્રરૂપે સ્વીકારીને ગંધર્વલોક પ્રાપ્ત કર્યું હતું. પુરુરવાથી ઉર્વશીને છ પુત્રો થયા. તેમના વંશમાં ગાધી નામના રાજા થઈ ગયા. ગાધીને સત્યવતી નામની એક કન્યા હતી. તેની રુચિક નામના ઋષિએ માગણી કરતા રાજાએ તેમના સમક્ષ એક શરત મૂકી કે એક બાજુ કાળા કાનવાળા અને શરીરે ચંદ્ર જેવા ધોળા એક હજાર ઘોડાઓ તમે લાવીને આપો તો આ કન્યા તમને સોંપું. રુચિક મુનિએ વરુણદેવની સહાયથી આવા જ ઘોડા લાવીને રાજાને આપ્યા. રાજાએ શરત પ્રમાણે સત્યવતી તેમને સોંપી. ગાધી રાજા પુત્રહીન હતા અને તેની રાણીને પુત્ર સંતાનની કામના હતી. રાજાએ તેમની આ ઈચ્છા રુચિક ઋષિને જણાવી. તે સમયે ઋષિ પત્ની સત્યવતીએ પણ પુત્ર માટે ઈચ્છા દર્શાવી. આમ મા અને દીકરીની ઈચ્છા પૂરી કરવા રુચિક ઋષિએ બે ચરુ તૈયાર કર્યા. એક બ્રાહ્મણને લગતા મંત્રોથી તે પોતાની પત્નીને અને બીજો ક્ષત્રિયને લગતા મંત્રથી તે રાણીને આપવા તૈયાર કર્યો.
તેઓ બે ચરુઓ તૈયાર કરી સ્નાન કરવા ગયા. તેટલામાં સત્યવતી પાસે તેની માતાએ સત્યવતીને આપવાનો ચરુ ઉત્તમ માનીને તેની માગણી કરીને લઈ લીધો. આ રીતે બંને સ્ત્રીઓએ ચરુની અદલાબદલી કરી અને પ્રસાદી ગ્રહણ કરી લીધી. ઋષિ સ્નાનાદિથી પરવારીને પાછા આવ્યા ત્યારે તેમણે આ વાતની જાણ થતાં તેઓ સત્યવતી પર ખૂબ જ નારાજ થયા અને ઋષિ બોલ્યા, તમારો પુત્ર સર્વને શિક્ષા કરનાર અને ભયંકર કર્મો કરનાર થશે, જ્યારે રાણીનો પુત્ર મોટો બ્રહ્મવેતા બનશે. આ સાંભળીને સત્યવતીએ આમ ન થાય તે માટે ઋષિને પ્રાર્થના કરી. ત્યારે ઋષિ બોલ્યા, સારું, પરંતુ તમારો પુત્ર ભયંકર સ્વભાવવાળો થશે. સત્યવતીને જમદ અગ્નિ નામનો પુત્ર થયો. તેના લગ્ન રેણુની પુત્રી રેણુકા સાથે થયા અને રેણુકાએ વસુમાન વગેરે પુત્રોને જન્મ આપ્યો. તેઓમાં સૌથી નાના પુત્ર હતા પરશુરામ, જેણે હૈહય કુળનો નાશ કર્યો હતો. તેઓ શ્રી વાસુદેવના અંશ અવતાર કહેવાણા. તેમણે આ પૃથ્વીને એકવીસ વાર નિઃક્ષત્રિય કરી હતી. આ સાંભળીને સુખદેવજીને રાજા પરીક્ષિત પૂછે છે કે હે મહારાજ, ક્ષત્રિયોએ ભગવાન પરશુરામનો એવો કયો અપરાધ કર્યો હતો કે તેમના કુળનો વારંવાર નાશ થતો રહ્યો? ત્યારે સુખદેવજી પરીક્ષિત રાજાને કહે છે, હે રાજન, હૈહય કુળના ક્ષત્રિયોમાં અર્જુન નામે એક રાજા હતા. તેણે ભગવાન દત્તાત્રેયની સેવા અને સ્તુતિ કરી તેમને પ્રસન્ન કર્યા હતા. તેમની પાસેથી એક હજાર હસ્ત બાહુઓ મેળવીને અજીત થયા. તેણે યોગ અને સિદ્ધિઓવાળું ઐશ્વર્ય પ્રાપ્ત કર્યું, અહંકારી બન્યા. તેણે વરદાનમાં હજાર હાથ મેળવ્યા હતા એટલે તેઓ સહસ્ત્રાર્જુન કહેવાણા. એકવાર તેઓ નર્મદા નદીમાં જળક્રીડા કરતા પોતાના બાહુઓ ફેલાવીને જળ પ્રવાહને અટકાવી દીધેલો. તે સમયે લંકાપતિ રાવણ દેવ પૂજા કરતા હતા. સહસ્ત્રાર્જુને રોકેલું નદીનું આ જળ ઉપરવાસમાં ફેલાતા રાવણ ગુસ્સે થયા. તે બંને વચ્ચે યુદ્ધ થતાં રાવણ હાર્યા હતા. સહસ્ત્રાર્જુને તેને કેદ કરીને મહિષ્મતી નગરીમાં થોડો સમય રાખીને પછી અપમાન કરીને કાઢી મૂક્યા હતા. આ સહસ્ત્રાર્જુન એકવાર દેવયોગે જમદગ્નિ ઋષિના આશ્રમે આવી ચડતા આ ઋષિએ કામધેનુના પ્રભાવથી તે રાજાને યોગ્ય સત્કાર કર્યો. તેનો સત્કાર રાજાના ઐશ્વર્ય કરતાં પણ ચડિયાતો જોઈને જમદગ્નિની તે કામધેનુ ગાયને લેવાની ઈચ્છા કરી.
જ્યારે ઋષિ માન્યા નહીં ત્યારે રાજાએ સૈનિકોને આજ્ઞા કરી. તે કામધેનુ ગાયને વાછરડા સહિત બળજબરીથી લઈને મહિષ્મતી નગરી તરફ રવાના થઈ ગયા. એટલામાં પરશુરામ આશ્રમમાં આવ્યા. તેમણે સહસ્ત્રાર્જુનની દુષ્ટતા સાંભળીને કંપી ઉઠ્યા. તેઓ તરત જ ફરસી, ભાથો, ઢાલ અને ધનુષ્ય લઈને સહસ્ત્રાર્જુનની પાછળ ઘસી ગયા. સહસ્ત્રાર્જુને પરશુરામને આવતા જોઈને પોતાના સૈન્યને તેમની સાથે મોકલ્યું. ત્યારે Parshuram ji એ રાજાના આખા સૈન્ય સહિત સહસ્ત્રાર્જુનનો પણ નાશ કરી નાખ્યો. સહસ્ત્રાર્જુન મરાતા તેમના દસ હજાર પુત્રો ભયથી નાસી ગયા. Parshuram ji કામધેનુને લઈને આશ્રમમાં આવીને પિતાને સર્વ હકીકત જણાવી. Parshuram ji એ રાજાનો વધ કર્યો તે વાત જાણીને ઋષિ જમદગ્નિ દુઃખી થયા અને તેઓ બોલ્યા, હે પુત્ર, રાજાનો વધ બ્રહ્મ હત્યા કરતાં પણ મોટું પાપ ગણાય છે. માટે તું ભગવાનમાં મન લગાડી તીર્થયાત્રાનું સેવન કરીને આ પાપનો નાશ કર. પિતાની આ આજ્ઞા સાંભળીને, શિખામણ સાંભળીને Parshuram ji એક વર્ષ સુધી તીર્થયાત્રા કરીને આશ્રમે પાછા વળ્યા. એકવાર પરશુરામજીની માતા રેણુકા જળ ભરવા માટે ગંગા કિનારે ગયા. ત્યાં ગંધર્વરાજ ચિત્રરથને અપ્સરાઓ સાથે ક્રીડા કરતા જોઈને તેમાં લીન થઈ ગયા અને તેમને પોતાના સમય વીતતા ખ્યાલ ન આવ્યો. પછી જાગૃત થતાં તેઓ તરત જળ ભરીને આશ્રમે પાછા આવ્યા. મુનિ સમક્ષ શરમથી તેઓની આંખો ઝૂકી ગઈ હતી. ત્યારે મુનિ જમદગ્નિએ પત્નીનો માનસિક વ્યભિચાર જાણીને ગુસ્સે થયા અને પુત્રોને પોતાની માતાને મારી નાખવા માટે કહ્યું, પણ પુત્રોએ માતાને માર્યા નહીં. એટલે ઋષિએ પરશુરામને આજ્ઞા કરી કે હે પુત્ર, તારા ભાઈઓ સાથે તારી માતાનો વધ કર. પરશુરામે વિચાર્યું કે જો તે પિતાની આજ્ઞાનું પાલન નહીં કરે તો પિતા તેમને શ્રાપ આપશે અને આજ્ઞાનું પાલન કરે તો તે પ્રસન્ન થઈને તેઓને જીવાડવા પણ સમર્થ છે. મહાન પિતૃભક્ત શ્રી Parshuram ji એ પિતાની આજ્ઞા મળતા જ માતા તથા સર્વે ભાઈઓનો વધ કરી નાખ્યો. ત્યારે જમદગ્નિ ઋષિ અત્યંત પ્રસન્ન થયા અને બોલ્યા, બોલ પરશુરામ, તને શું વરદાન આપું? ત્યારે Parshuram ji એ વરદાન માંગતા કહ્યું કે હે પિતાશ્રી, મારી મૃત્યુ પામેલી માતા તથા ભાઈઓને ફરી જીવનદાન પ્રદાન થાય, પરંતુ જીવનદાન મળતા તેઓને આ સ્મરણ ન રહે કે તેઓને મેં માર્યા હતા.
આ વરદાન માંગ્યું તેઓએ પોતાના પિતા જમદગ્નિ પાસેથી. તથાસ્તુ કહીને જમદગ્નિ ઋષિ અત્યંત પ્રસન્ન થયા અને જાણે કે બધા ઊંઘમાંથી ઉઠ્યા હોય તેમ જાગી ગયા. બીજી બાજુ સહસ્ત્રાર્જુનના પુત્રો પિતાનું વેર લેવાની તક જ જોઈ રહ્યા હતા. એક સમયે પરશુરામ અને તેના ભાઈઓ આશ્રમમાં ન હતા, ત્યારે સહસ્ત્રાર્જુનના પુત્રો આશ્રમમાં આવીને જમદગ્નિ ઋષિનું માથું કાપીને લઈને ચાલવા માંડ્યા. રેણુકા આ જોઈને દુઃખથી વ્યાકુળ બની છાતી કૂટીને બૂમો પાડવા લાગ્યા. તેમની બૂમો સાંભળીને પરશુરામ આશ્રમમાં આવ્યા અને પિતાને મરણ પામેલા જોઈને તેઓ દુઃખી થયા. રેણુકાએ એકવીસ વાર છાતી કૂટી હતી, તેથી પરશુરામે એકવીસ વાર પૃથ્વીને નક્ષત્રિય કરી હતી તેવું કહેવાય છે. પરશુરામે પિતાનું શરીર ભાઈઓને સોંપી હાથમાં ફરસી લઈને ક્ષત્રિયોનો સંહાર કરવા માટે નીકળી પડ્યા. તેઓ મહિષ્મતી નગરીમાં જઈને સહસ્ત્રાર્જુનના પુત્રોને મારીને તેમના મસ્તકોનો મોટો પર્વત કર્યો. કુરુક્ષેત્રના સમંત પંચક સ્થાનમાં લોહી ભરેલા નવ ધરા કર્યા. પછી પિતાનું મસ્તક લાવીને તેમના શરીર સાથે જોડી દઈને યજ્ઞ કર્યો. યજ્ઞની સમાપ્તિ બાદ સરસ્વતી નદીમાં સ્નાન કરીને સર્વ પાપ ધોઈ નાખ્યા. આજે પણ તે જ પરશુરામ ક્રોધમાંથી મુક્તિ પામીને શાંત ચિત્તવાળા થઈને મહેન્દ્રગીરી પર્વત પર બિરાજમાન છે. આવી રીતે અધર્મનો નાશ કરીને ધર્મની સ્થાપના કરવાનું ભગવાનનું વચન છે. હંમેશા પૃથ્વીલોક ઉપર જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે અને અધર્મની વૃદ્ધિ થાય છે, ભક્તજનો પીડાય છે, સાધુજનોની રક્ષા માટે પ્રભુ કોઈને કોઈ જન્મ ગ્રહણ કરે છે. એ જ રીતે શ્રી પરશુરામ ભગવાન આ ધરતીલોક ઉપર આવ્યા અને અધર્મીનો નાશ કર્યો, ધર્મની સ્થાપના કરી. આજે પણ પરશુરામ ભગવાન જીવંત છે. માટે આજે પરશુરામ ભગવાનની પૂજા ઉપાસના કરવાથી, જેમ આપણે હનુમાનજીની પૂજા ઉપાસના કરીએ છીએ તુરંત ફળ આપનાર છે, એ જ રીતે ભગવાન પરશુરામજીની પૂજા ઉપાસના કરવાથી, કથા સાંભળવાથી જીવનમાં સુખ, શાંતિ, આરોગ્ય, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, મનોકામના પૂર્ણ થાય છે. મનોકામના ધર્મમય હોવી જોઈએ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે અક્ષય તૃતીયાની શરૂઆત પણ થઈ ગઈ છે, એટલા માટે શુભ ખરીદી પણ થઈ શકે છે. જો આપણે સોના, ચાંદી, હીરા, મોતી, મિલકત ન લઈ શકીએ તો માત્ર ચોખા એટલે કે અક્ષત લેવાય છે. લક્ષ્મીજીને પ્રિય એવું શ્રીયંત્ર છે, કોડી છે, ગોમતી ચક્ર છે, હળદર છે, ધાણા છે તથા આપણા ઘર માટે કોઈ પણ વસ્તુ, નાની એવી વસ્તુ પણ ખરીદી શકીએ છીએ. આ ઉપરાંત મોટી વસ્તુમાં મિલકત છે, વાહનો છે, અથવા આપણે કોઈ શુભ પ્રસંગ પણ કરી શકીએ છીએ. સગાઈ, લગ્ન આદિ મુહૂર્ત પણ કરાય છે. અક્ષય તૃતીયા કે જે ક્યારેય નષ્ટ ન થતી આ તિથિ છે. કોઈ પણ આપણે શુભ કાર્ય કરીએ એટલે તે અક્ષય થઈ જશે. એટલા માટે આજે કર્મો કરવામાં ધ્યાન રાખવું, દાન પુણ્ય કરવું, પશુ પક્ષીની સેવા કરવી, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું. આજે આપણા ઈષ્ટદેવની પૂજા સેવા કરવી શુભ પરિણામ આવે છે. આ ઉપરાંત લક્ષ્મી નારાયણ દેવની પૂજા, શ્રી ગણેશજીની પૂજા, કુબેર ભગવાનની પૂજા અને પરશુરામ ભગવાનની પૂજા કરવાથી જીવનમાં અક્ષય ફળની પ્રાપ્તિ થાય છે. આજે તુલસી માતાજીની સેવા પૂજા કરવી, પીપળાના વૃક્ષને જલથી સિંચવું, વૃક્ષનું વાવેતર કરવું અને ઉનાળાની ઋતુ છે, તરસ્યાને જળ અને ભૂખ્યાને અન્ન આપવું સર્વશ્રેષ્ઠ મનાય છે. આજે ભગવાન Parshuram ji ની આ કથા સાંભળવાથી જીવનમાં યશ, કીર્તિ, ધન, વૈભવની પ્રાપ્તિ થાય છે, ભુક્તિ અને અંતમાં મુક્તિની પ્રાપ્તિ થાય છે. જે કોઈ વ્યક્તિને શત્રુ પરેશાન કરતા હોય અથવા તો જીવનમાં સિદ્ધિની પ્રાપ્તિ થતી ન હોય ત્યારે ભગવાન Parshuram ji ની પૂજા ઉપાસના કરીને એકવીસ, એકાવન કે એકસો આઠ વાર આ મંત્રનો જપ કરવાથી બાધાઓ, વિઘ્નો, શત્રુભય દૂર થાય છે. તે મંત્ર છે ઓમ રામ રામ ઓમ રામ રામ પરશુહસ્તાય નમઃ. બોલો પરશુરામ ભગવાનની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.